લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા મહુવામાં કાર્યકર્તા બેઠકનું આયોજન થયું હતું, જેમાં પરેશ ધાનાણીનો પાવરફુલ અંદાજ દેખાયો હતો. તો મહુવાના મહત્વને લઈ અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર શું કહી રહ્યા છે તે પણ જોઈએ.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને અમરેલી સંસદીય મત વિસ્તારના ચૂંટણી પ્રચારને લઈ મહુવા આવવાનું થયું છે. આ ભૂમિને વંદન કરું છું, મારી મહુવાની ભૂમિને વંદન કરું છું. આજની આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત એક ભણેલ ગણેલ શિક્ષિત વૈશ્વિક વ્યવહારોની સાથે જેનો સારો પરિચય છે, રાજકીય કુટુંબમાં જેનો ઉછેર થયો છે, જિલ્લા પંચાયતમાં 2.5 વર્ષ પ્રમુખ તરીકે જેણે સફળ નેતૃત્વ પૂરું પાડ્યા છે, એવા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સેનાપતિ ઉમેદવાર અને આપણી વચ્ચે ઉપસ્થિત આ અમરેલી જિલ્લાની દીકરી, અમરેલી સંસદીય મત વિસ્તારની દીકરી એવી બેન જેની ઠુમર, આપણા ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના સન્માનની પ્રમુખ આદરણીય રાજભા, એવા જ અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનની સાથી પ્રતાપભાઈ, આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા પ્રમુખ માનની બ્રિજરાજભાઈ, એવા જ અમારા ભાઈ ભાઈબંધ પૂર્વ ધારાસભ્ય સન્માનની સાથી કનુભાઈ, ઉપસ્થિત મંચ ઉપર બધા જ મારા મોંઘેરા હાકમ જેવા આગેવાનો, મુરબ્બીઓ, માનની રાજભાઈ, વિજયભાઈ અને અહીંયા ઉપસ્થિત પરિવારજનો, આપ સૌનો હૃદયથી આભાર માનું છું. મારી અગાઉના વક્તાઓએ ઘણી બધી વાત કરી અને મહુવામાં મને પણ ભાષણ કરવાનો ગઈ વખત અવસર મળ્યો હતો, જેની બેન અખતરો કરી લીધો. ફરિયાદ કરવા નથી આવ્યો, માર ખાયો પણ જમાદાર જોયો. આજ જમાદારની નોકરી જોખમમાં છે એ મહુવાના પાદરમાં કેવા આવ્યો છું. લોકશાહી મારી પરવારી છે. પૂજ્ય ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે ખોળો પાથરો રાજબા, ઈ 564 રજવાડાઓ અમારા બાપાના ખોળામાં તમારા બાપાએ મૂક્યા ને તે દી અખંડ ભારતનું નિર્માણ થયું હતું. બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી 18 વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી અને બ્રિજરાજભાઈએ કીધું ને એમ સંવિધાનિક અધિકારો, જ્યાં સમાનતા હતી, જ્યાં ધાર્મિક સ્વતંત્રતા હતી, જ્યાં વાણી સ્વતંત્રતા હતી, જ્યાં હરવા ફરવા અને ખાવા પીવાની સ્વતંત્રતા હતી, કમનસીબે આજ ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું બે ગુજરાતીઓએ ષડયંત્ર રચ્યું છે, ત્યારે એને સબક શીખવાડવા હું મહુવાના પાદરમાં તમને વિનંતી કરવા આવ્યો.
આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે જેની બેન, હે, આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે. આઝાદી પહેલા આપણામાં એક રોગ હતો, નાયતનો, જાતનો, ભાતનો, ભાષાનો, પ્રાંતનો. અને એ નાત, જાત અને ભાતના રોગે મને ને તમને ગુલામ બનાવ્યા હતા. આ રાજના બે પનોતા પુત્ર પૂજ્ય ગાંધી અને સરદારે આ દેશમાં, હે, મારા ને તમારા હૃદયને પરિવર્તન કરવા માટે ખૂબ મહેનત કરી. કેટલાય લોકોએ શહીદી ઓરી, હે, કેટલાય લોકોએ એની જિંદગી કુરબાન કરી દીધી. અને જ્યારે આખા દેશમાં ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ એક અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો તમે ભારત છોડો. 42માં ભારત છોડોનો નારો આપ્યો ને 47માં ભડના દીકરાઓ ઊભી પૂંછડીએ ભાગી ગયા. આઝાદી પછી આપણા રાજના પનોતા પુત્ર લોખંડી પુરુષ સરદાર ત્યારે જ્યારે હે ગોહિલવાડના પાદરમાં આવ્યા કે હે કૃષ્ણ કુમારસિંહ મહારાજ, અખંડ ભારતનું સપનું લઈને આ 1800 હે ગામના પાદરની અંદર આવ્યો છું. મહારાજ, આ દેશને અખંડ બનાવવો છે. અને એ સરદાર સાહેબના એક કેણ ઉપર હે ભાવેણા નરેશે 1800 ગામના ધણી હતા ને આખું રાજ મારી માં ભોમ ભારતીના ખોળે ધરી દીધું. ઈ ગામડાઓમાં આજ હું આવ્યો છું, તમને સલામ કરવા આવ્યો છું. આટલે નહોતું અટકું જેની બેન, જેથી સરદાર સાહેબે આ દેશને અખંડ કરવા માટે ખોળો પાથરો ને આપણા બાપાના ખોળામાં આના બાપ દાદાઓએ રાજ ધરી દીધા. રાજ તો ધરાઈ ધર્યા બાપ. કૃષ્ણકુમારસિંહ મહારાજે સરદાર સાહેબને કીધું કે સરદાર ખમો, મારું રાજ તો મા ભોમ ભારતીના ખોળે ધર્યું, એ મારું હતું ને મેં ધર્યું છે, પણ આ રાજની અંદર બાનો કરિયાવર છે ને એના ઉપર આ રાજનો અધિકાર નથી, તમે ખમો. મહારાજ હે મહારાણી બાના મહેલમાં ગયા. મહારાણી બાને કીધું કે મહારાણી, સરદાર આપણા આંગણે આવ્યા છે, અખંડ ભારતનું સપનું લઈને આવ્યા છે. અને અખંડ ભારતના સપનામાં છોગા સ્વરૂપ મારું 1800 ગામનું પાદર એવું ગોહિલવાડ ધરીને હું રાણીવાસમાં આવ્યો છું. મહારાણી બા, મેં મારું રાજ તો મા ભોમ ભારતીના ખોળે ધરી દીધું છે, પણ તમારા કરિયાવર ઉપર મારો અધિકાર નથી, તમારા કરિયાવરનું શું કરવું?
મને ગર્વ થાય છે, હે, એ દેશની સંસ્કૃતિએ મારા તમારા જીવનનું ઘડતર કર્યું. જ્યાં કૃષ્ણકુમારસિંહ મહારાજને રાણીબાએ કીધું કે મહારાજ, હાથીને અંબાડી શોભે. તમે હાથી જેવું રાજ જો ભૌમ ભારતીના ખોળે ધરી દીધું હોય ને, તો આ કરિયાવર રૂપી અંબાડી તો એની ભેગી જાય ભેગી. આ ખુમારીને સલામ કરવા મહુવાના પાદરમાં ગોહિલવાડમાં આવ્યો છું. જેની બેન એક જમાનો હતો કે આ દેશમાં રોટી માટે, બેટી માટે, રાજ માટે, ધર્મ માટે ધીંગાણું કરતા કરતા રખે ને કોઈ ધણી, એનું માથું વઢાઈ જાય અને ધડ લડતું હોય બેન, ઈ રણના મેદાનમાં શહીદ થાય ને, કોઈ ધણી રખે ને એનું માથું વઢાઈને રણના મેદાનમાં શહીદ થાય ને, હે, તો એના શિયળને આંચ નો આવે ને એટલે આ દેશની દીકરીઓ જોહર કરતી હતી, હે, અગ્નિ સ્નાન કરી લેતી હતી. આજ રાજભા, આ લડાઈ ક્ષત્રિય સમાજની નથી, આ લડાઈ રાજપૂત સમાજની નથી, આ લડાઈ પાટીદાર સમાજની નથી, આ લડાઈ કોળી સમાજની નથી. ખબરદાર, ખબરદાર જો એક જ્ઞાતિની જાતિની વાત કરી છે તો આ લડાઈ દેશની દીકરીની છે, દેશની દીકરીની. બે દીકરીનો બાપ છું, મને ચિંતા થાય છે કે મારા બાપ, હે, મારી દીકરીઓ મોટી થાય તો સત્તામાં બેહીન ભાન ભૂલેલા અહંકારી શાસકો શું, હે, એના દામન ઉપર દાગ લગાડતા ખચકા હે નહીં. બંધ કરો હવે, બહુ થયું. અહંકાર તો રાજા રાવણનો ઓગળો તો બાપ, ઇતિહાસ એનો સાક્ષી છે. જ્યારે જ્યારે આ દેશમાં દેવી દ્રૌપદી ના રાજ દરબારની અંદર વસ્ત્રાહરણ થયા ને, ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. આ દેશમાં જ્યારે જ્યારે દેવી દ્રૌપદી ના દામન ઉપર દાગ લાગ્યા ને, ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. જ્યારે જ્યારે આ દેશમાં સતી સ્વરૂપ સીતાજી એના લંકામાં હરણ થયા ને, ત્યારે ત્યારે રામાયણના પાઠ ઘડાણા છે. ભગવાન કૃષ્ણએ કીધું છે, વિશ્વનો શ્રેષ્ઠ યોદ્ધા જ્યારે યુદ્ધના મેદાનમાં મૂંઝાણો, કહે પ્રભુ, આ યુદ્ધના મેદાનમાં સામે મારા ગુરુ છે, સામે મારા પિતા તુલ્ય છે, સામે મારા બાંધવો છે, સામે મારા મિત્રો છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે હે પાર્થ, આ યુદ્ધનું મેદાન છે અને આ યુદ્ધના મેદાનમાં સામે કોઈ પિતા નથી, હે, સામે કોઈ બાપ નથી, ભાઈ નથી, ગુરુ નથી, દોસ્ત નથી, સામે અનીતિ છે, અધર્મ છે, અસત્ય છે. ઉઠાય તારું તીર અને ચલાય બાણ. તારા તીરથી જો તે અનીતિ, અસત્ય અને અધર્મને વીંધી ન નાખ્યું ને તો એ તને મારી નાખશે. મહુવાના પાદરમાં હું તમને કહેવા આવ્યો છું. આખો ડાયરો બેઠો છે બાપ. આ સૌરાષ્ટ્રના ગુજરાતના ગામડાની તાસીર છે બાપ.
અમરેલી લોકસભાની 7 જે વિધાનસભા છે એમાં મહુવા નિર્ણાયક તો ન કહી શકાય એટલા માટે, કારણ કે મહુવા એ હંમેશા જે અત્યારે ડરની રાજનીતિ, જે ભ્રમની રાજનીતિ, જે પોકળ દાવાઓની રાજનીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક ભોળવાઈ જતું મહુવા છે. એટલે નિર્ણાયક કરતાં પણ સંપૂર્ણપણે ક્યાંક ભોળવા, એમના ભોળપણમાં આ લોકો મત લઈ જાય છે. એટલે આ વખતની જે લોકસભાની ચૂંટણી છે એમાં મહુવા અગ્રેસર એટલા માટે રહેવાનું છે કે મેં મારા ભાષણમાં પણ કહ્યું છે કે જો ચૂંટાઈને સાંસદ તરીકે હું મારી ફરજો બજાવવાની શરૂઆત કરીશ તો એ મહુવાથી શરૂઆત કરીશ. જે કર્મો, જે છેલ્લા કેટલાય વર્ષોથી પેન્ડિંગ પ્રશ્નો છે, જે મહુવાની વિકાસની હાલત છે, જે પ્રમાણે લોકો દિવસે ને દિવસે પોતાને ક્યાંક સલામત અહીંયા મહુવામાં નથી અનુભવ કરી રહ્યા, પોતાને ક્યાંક અહીંયા મહુવામાં નહીં રહેવા માટે અત્યારે સ્થળાંતર કરી રહ્યા છે. અનેક પ્રશ્નો જે લોકોને પડતી હાલાકીના પ્રશ્નો છે. છેવાડાના માણસની ચિંતા કોંગ્રેસ પક્ષે હંમેશા કરી છે, પણ છેવાડાના માણસની ચિંતા ભારતીય જનતા પાર્ટી ક્યાંક કરવાનું ચૂકી ગઈ છે અને મહુવા એનાથી સંપૂર્ણપણે લાભોથી વંચિત હોય એવો અહેસાસ આખા મહુવાને થાય છે. એટલે મેં કીધું એમ કે મારી શરૂઆત જો કાર્યો કરવાની થશે તો એ મહુવાથી થશે. આ વખતની રણનીતિ ફક્ત એક જ છે કે લોકો માટેના જે પ્રશ્નો છે, લોકોને કનડતા પ્રશ્નો છે, એનો અવાજ ઉઠાવવો. બસ એટલો જ મારો આ ચૂંટણી વખતનો આ ચૂંટણી મુદ્દો છે.